गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना। हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते।
Hero, Honda, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।
દક્ષિણ ગુજરાતની જન આક્રોશ યાત્રા અમે શેખ અહીંથી માંડીને તો નર્મદા સુધી 1000 કિલોમીટરની યાત્રા વલસાડના જિલ્લાના કપરાડા તાલુકાથી શરૂઆત કરીએ છીએ. અને ત્યાં આગળ શરૂઆતના દિવસે અમે માનીએ છીએ કે ત્યાં આગળ 10,000 માણસોની એક મોટી સભા કરી અને ત્યાં આગળ અમારા આદરણીય પ્રમુખ, પ્રદેશ પ્રમુખ આદરણીય અમિત ચાવડાજી, એની સાથે તુષાર ચૌધરી કે વિપક્ષ નેતા છે અને મુકુલ વાસનિકજી હાજર રહેવાના છે. એની હાજરીમાં આ સભા થઈ, ત્યાંથી આગળ વધશે. એ જ સભા લઈને આપણી પ્રદેશ કોંગ્રેસના નેતૃત્વ હેઠળ આગળ વધશે અને તે જોગવેલ મુકામે જશે. જોગવેલ મુકામે એટલે કે ત્યાં આગળ એમનું સ્વાગત છે. ત્યાંથી નાના પોંઢા આવશે અને નાના પોંઢામાં એમનું ભવ્ય સ્વાગત કરીને ત્યાંથી આગળ વધીને બાલચોંડી અને બાલચોંડીથી મોટા પોંઢા અને મોટા પોંઢાથી પછી તંબાડી મુકામે છે. તો તંબાડીથી સીધી યાત્રા સભાના રૂપમાં ભિલાડ મુકામે ઉમરગામ તાલુકા નીકળશે. ત્યાંથી સાંજે વાપીમાં મોટરસાયકલ યાત્રા સાથે વોર્ડે વોર્ડે ફરવાનો અમારો કાર્યક્રમ છે. એ કાર્યક્રમ ત્યાં આગળ અમે કરવાના છે. એ એક દિવસનો કાર્યક્રમ પૂરો થયો. બીજા દિવસનો અમારો કાર્યક્રમ શરૂઆત કરીશું અમે 9 વાગ્યેથી, 10 વાગ્યાના આજુબાજુ અંબાજ અને ત્યાંથી આગળ નીકળીને પરિયા અને પરિયાથી પારડીમાં અને પારડીમાં સ્વાગત થઈને અમે વલસાડમાં પ્રવેશ કરીશું, વલસાડ તાલુકામાં. અને વલસાડમાં પ્રવેશ કરતા અમે અતુલમાં પ્રવેશ કરીશું. અતુલથી કોંગ્રેસ ઓફિસ પર આવશું અને અહીંયા સભાના રૂપમાં ફેરવાશે. સભાના રૂપમાં ફેરવાશે એટલે કે જે કામદારો છે આ વિસ્તારના, એ કામદારોની રજૂઆતો સાંભળશે અને એનું આવેદનપત્ર આપશે. ત્યારબાદ અહીંથી શરૂઆત કરીને વલસાડથી ધરમપુર રોડ પર જશે. ત્યાં આગળ વચ્ચે પણ રોણવેલ અને વાંકલમાં સ્વાગત કરશે અને પછી 3 વાગે ધરમપુરમાં સભાના રૂપમાં ફેરવાશે અને સભા પૂર્ણ કર્યા પછી ત્યાંથી નવસારી જિલ્લાના વરપરા ગામે ત્યાં આગળ યાત્રાને અમે પૂર્ણાહુતિ કરીશું. તે દરમિયાન પણ અમારું એક તો બામટી અને વિરવલ બે વચ્ચે પોઈન્ટ આવે છે, એ પોઈન્ટ પર પણ સ્વાગત કરવાનો મોકો અમે લઈશું. આ રીતનો અમારો આખો જન આક્રોશ યાત્રાનો કાર્યક્રમ છે. એ આક્રોશ યાત્રામાં અમે સામાન્ય રીતે જ્યાં આગળ લોકો જે પણ આવે, પોતાની વેદના ઠાલવે, એને આવનારી ચૂંટણી નહીં, તાલુકા પંચાયતની ચૂંટણીમાં એ એજન્ડાના રૂપમાં લઈશું અને આવનાર દિવસોના કામ પૂર્ણ કરીશું. દાખલા તરીકે નળ સે જળની વાત કપરાડામાં આવતી હોય, દાખલા તરીકે ત્યાં આગળ શિલ્પત જમીનની વાત આવતી હોય કપરાડામાં, ત્યાં આગળ હોસ્પિટલનો એટલો મોટો પ્રશ્ન છે કે ત્યાં આગળ સ્ટાફ પણ નથી. એવા અનેક પ્રશ્નો ત્યાં આગળ ઊભા છે. એ પ્રશ્નોને અમે આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કબજે કરીને કરવાની બાહેધરી લોકોને આપીને આગળ વધવાના છે. એ જ રીતનો કાર્યક્રમ અવિરતપણે અહીંથી માંડીને નર્મદા સુધી ચાલવાનો છે. એ કાર્યક્રમ અમારો છે. ખાસ આ યાત્રા વલસાડ જિલ્લાના જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો, શહેરના તમામ આગેવાનો, અહીંયા ઉપપ્રમુખ શ્રી વસંતભાઈ પણ છે, એની સાથે વલસાડના શહેરના પ્રમુખ પણ અહીંયા છે દીપક વાસિયા, એ બધા જ થઈને અમે બધા જ સંગઠનના પ્રમુખશ્રીઓ સાથે રહીને એ યાત્રાને સફળ બનાવવા કામગીરી કરી રહ્યા છે. ત્યારે ચોક્કસપણે અમને વિશ્વાસ છે કે જે લોકોના પ્રશ્નો છે, આવનારા દિવસમાં સરકાર બનાવવા માટે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત બનાવવા માટે સંપૂર્ણપણે સક્રિય રહીને કામ કરીશું. આભાર.
गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना, हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते।
Hero, Honda, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।